એક પગ હિમાલયના શિખરની માથે હોય ને માં ગરબે રમતી હોય, આખું બ્રહ્માંડ જગદંબાની હારે તાલ લેતું હોય, એવી ભગવતીની નવરાત્રી. ગરબાનો ઘણા બધાએ પોતપોતાની રીતે અર્થ કર્યો છે, પણ ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે માં. માની સામે ગાય અને રમવું એનું નામ ગરબો કહેવાય. ગરબો છે એ બ્રહ્માંડનું પ્રતીક છે. નિશા શામળી કામળી ગોડ કાળી નમો કાળ રાત્રિ નમામી કરાળી, તુહી તારલે જોત ઝીણી જબુ કે ફરે આપકા પંથ ફેરા ન ચૂકે, તુહી તારલે જોત ઝીણી જા. આપમાં જેમ 9 લાખ તારા છે એમ ગરબાની અંદર તમે દીવો મૂકી દો અને માથે આપણી દીકરીઓ ગરબો રમતી હોય ત્યારે એમાંથી સહસ્ત્ર કિરણોની ધારાઓ જે નીકળતી હોય, બ્રહ્માંડ તાલ દેતો હોય એવું લાગે. એવી ભગવતી, એવી જોગમાયા, એને આરાધવાનું પર્વ. કોઈએ છંદમાં ભગવતીની આરાધના કરી, કોઈએ ગરબામાં માની આરાધના કરી, કોઈએ સંસ્કૃત સ્તવનમાં સ્તોત્રમાં આરાધના કરી. શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વશાર્તિ હરે દેવી નારાયણી નમસ્તુતે. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. માને જેટલો શરણાગત ભાવ વાલો છે એટલું દુનિયામાં બીજું કોઈ નથી વાલું. આપણે ત્યાં જેટલા જેટલા ઈશ્વરના અવતારો થયા એ બધાએ એક શરત રાખી કે આવું આવું બને તો અમે જન્મ લઈએ. જબ જબ ગોજ ધરમ કી હાની માઢેઉ અસુરંગ ધમંગ અભિમાની. જબ જબ ધોઈ ધર્મ કી હાની બાઢેઉ અસુર અધમ અભિમાની, અને તબ તબ પ્રભુ ધરી મનુજ શરીરા. ત્યારે ત્યારે ભગવાન માણસનું સ્વરૂપે આ દુનિયા પર અવતાર લે છે. ગીતામાં ભગવાન કૃષ્ણચંદ્રમણીએ એમ કીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. સંતોને પીડા થાય, સત્પુરુષોને સમાજ પીડવા માંડે, સાધુતાની હાનિ થાય, ત્યારે ત્યારે હું ભારત વર્ષમાં અવતાર લઉં છું. પણ જગદંબાએ આવી કોઈ શરત ન રાખી, માએ કોઈ આવી શરત ન રાખી.
એ તો એમ કહેતી હોય કે મારા દીકરાના આંખના આહુડા જો જરાક જોઉં અને ભેળિયાનો છેડો ફરકાવતી, લોબડીનો છેડો ફરકાવતી ખમકારા કરતી ન આવું તો તો હું માં ન કહું. ભલા માણસ, માં દીકરાના આહુડા ન જોઈ શકે. મોઢા ફાડીને માવડી જેદી છોરુડા દીએ સાદ, તેથી ધરતીએ ધાવણ જરે વાદળીએ વરસાદ. પછી મહાલક્ષ્મી હોય તોય ભલે, મહાકાલી હોય તોય ભલે, મહાસરસ્વતી હોય તોય ભલે, ચામુંડા હોય તોય ભલે, મહાકાળી હોય તોય ભલે, અને આપણી લોકદેવીઓમાં આદ્ય આવડથી માંડી અને છેલ્લા જોગમાયા ચારણોમાં જે જન્મા એ આઈ સોનબાઈ હોય તોય ભલે, દીકરાના આહુડા ન જોઈ શકે. ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ. ભગવતી એમ કે હું જેના પર ત્રુઠવાન થઈ જાઉં, હું જેના પર મહેરબાન થઈ જાઉં, એને ગોરસ રસ અને ગ્રાસ આપી દઉં. પણ કદાચ જો મારી કફરી મીટ થાય અને મારી સામે જો કદાચ કોઈ કફરી મીટ કરે, તેથી એના જો લોચન નો ખેંચી લો, એના મૂળિયા વંશના ન ઉખેડી નાખું તો હું જોગમાયા ન કહેવાઉં. એવી ભગવતીના આરાધનાનો આ પર્વ છે. આદ્ય શંકરાચાર્યજી જેવા પ્રકાંડ વિદ્વાન 32 વર્ષની ઉંમરે તો જેણે દિગ્વિજય કરી લીધેલો, એ અદ્વૈતવાદનો સિદ્ધાંત લઈને ભારત વર્ષમાં આવ્યા અને એણે એમ કીધું કે ઈશ્વર સિવાય દુનિયામાં બીજું કોઈ તત્વ જ ન હોઈ શકે, શક્તિ ભક્તિ કાંઈ હોય નહીં. અને ફરતા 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 દેશાટન કરતા કરતા આજનું જે વૈષ્ણોદેવી છે એ વૈષ્ણોદેવીની કંદરામાંથી ભગવાન આદિ શંકરાચાર્યજી પસાર થાય છે, બીમાર પડે છે, તાવ આવે છે. એમાં સવારના પહોરમાં એક ગોવાળણ ભાઈ છે એ ગોરહ વેચવા માટે નીકળે છે, પણ એને લોબડીનો છેડો ફરકતો આવે છે. માડી તારો ભેળિયો રે ફરકે ને જીવ હબ જાગતા, અનમાડી એને હંકેલે અનંત ઊંઘી જાય, એવો જગદંબા તોડો ભેળિયો.
હે માં, હે ભગવતી, તારા ભેળિયામાં, તારી લોબડીમાં આખા જગતનું, સચરાચર જગતનું ચેતન તત્વ સમાણેલું છે. માડી તારો ભેળિયો ફરકે ને જીવ હવ જાગતા, માડી અને હંકેલે અનંત ઊંઘી જાય. એવી 18 વર્ષની એક દીકરી ગોરહ વેચવા માટે નીકળી છે. શંકરાચાર્યજીના કાને ગોરસનો શબ્દ પડ્યો એટલે એના શિષ્યને કીધું કે તું જઈને ગોવાળ નીકળી છે, તું થોડું ગોરહ લઈ આવ, મને પેટમાં બળતરા બહુ થાય છે. એ ગોરહ લેવા માટે જ્યારે એ શિષ્ય ગયો ત્યારે ગોવાળને કીધું કે મારા ગુરુ બીમાર છે, ગોરસ લેવા માટે આવ્યો છું, મને ગોરસ આપ. આને ખડખડાટ દાંત કાઢ્યા ભાઈ. શંકરાચાર્યજીના શિષ્ય એમ કે છે કે બાઈ, હું ગોરહ માગું છું તો હસસ શું કામ? હસવું બંધ કરીને 18 વર્ષની એ ગોવાળણ છે, એણે એમ કીધું, તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે? જા તારા ગુરુને કહી દેજે કે મારે તો જેને જરૂર હોય ઈ લેવા માટે આવે તો જ હું આપું છું. પણ શિષ્ય એમ કીધું કે એ તો એમ કે છે કે જેને જરૂર હોય એ લેવા આવે, અને મેં એમ કીધું કે મારા ગુરુ અશક્ત છે, બીમાર છે, એનામાં શક્તિ નથી, ત્યારે એણે એમ કીધું કે તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે? અને સાહેબ શંકરાચાર્યજીએ ગડગડતી દોટ દીધી હો કે હું જેનો વિરોધ કરતો હતો, હું જે ચેતન તત્વનો વિરોધ કરતો હતો, એ જ ભગવતી આજ આવીને ઊભી હોય. ઉદાનમ ગપાનમ ગસેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન છાયા વિસેખી ઉદાસીન ગાસી નિવાસી ન મંડી સ્વરૂપા વિરૂપા ન રૂપા સચંડી કમંખા ન શંખા શંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની નવોઢા ન પ્રૌઢા ન મુગ્ધા ન બાલી કરોધા નિરોધા ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન ગુપ્તિ ન છત્તી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની. એ જ ભગવતી આવી ગઈ હોય. ગડગડતી દોટ મૂકી અને માના ચરણમાં વિદવતાના પોતાના બુદ્ધિના પોટલા છોડી નાખ્યા. અને આદ્ય શંકરાચાર્ય 32 વર્ષની ઉંમરે જેણે દિગ્વિજય કરેલો, એણે હાથ જોડીને એમ કીધું કે હે માં, ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજામ ન ચ ન્યાસ યોગમ ગતિસ્વમ ગતિસ્વમ તમેકા ભવાની. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહિમ ગતિસ્વમ ગતિસ્વમ તમેકા ભવાની. માં તારા શરણમાં છું.
કુપુત્ર જાયત ક્વચિદપી કુમાતા ન ભવતિ. હે માં, છોરું કછોરું થાય પણ માતા કુમાતા કોઈ દી ન થાય. બીજી વાત, આપત્સુ મગ્ના સ્મરણમ ત્વદીયમ કરોમિ દુર્ગે કરુણાર્ણવેસી નૈતા છઠત્વમ મમ ભાવયેથા ક્ષુધા તૃષાર્તા જનનીમ સ્મરંતી. હે માં, હું શઠ છું એની મને ખબર છે, હું નાલાયક છું, મારી બુદ્ધિ એ દૂષિત થયેલી છે એ મને ખબર છે, પણ માં નૈતા છઠત્વમ મમ ભાવયેથા ક્ષુધા તૃષાર્તા જનનીમ સ્મરંતી. માં, ગમે એવો શઠ બાળક હોય, ગમે એવું તોફાની કજિયાખોર છોકરું હોય, પણ ભૂખ્યું થાય ને ત્યારે માને જ યાદ કરે, માં બીજે ક્યાં જાવ, હવે હું તારા શરણમાં છું. ગતિસ્વમ ગતિસ્વમ તમે કા ભવાની. શંકરાચાર્યજી જેવાને પોતાની બુદ્ધિના ઘમંડના પોટલા અહંકારના છોડી નાખવા પડ્યા છે. એવી ભગવતી એને આપણે આરાધવાના છે. ત્યારે મળી તું તો રૂમ ઝુમ.